નમસ્કાર મિત્રો, અમારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તિક માસના શુક્લ પક્ષની Ekadashi, દેવઉઠની એકાદશી અથવા દેવોત્થાન Ekadashi અથવા PrabodhiniEkadashi જેને કહેવાય છે, તે એકાદશીની વ્રત કથા તથા દિવસનો મહિમા. આજની TulsiVivah પર પ્રારંભ થશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, Ekadashi અર્થાત 11મી તિથિ. એકાદશીના દિવસે ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિનારાયણ છે. દેવઉઠની એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ વ્રત કરવા નથી માંગતા કે કરી શકતા નથી, તેઓ પણ આજે ભગવાન નારાયણ લક્ષ્મીપતિની પૂજા કરી શકે છે અથવા મંદિરે જઈને દર્શન કરી દાન પુણ્ય કરી શકે છે. આ વ્રતનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરે. જો મંદિરમાં નાનકડું ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું સ્વરૂપ હોય, લાલજીનું સ્વરૂપ હોય કે ભગવાન નારાયણના કોઈ પણ અવતાર છે, આ દિવસે ખાસ પૂજા થાય છે ભગવાન નારાયણની. આજે શેરડીના રસથી માંડવો તૈયાર થાય છે. તુલસી માતાની સેવા પૂજા થાય છે. તુલસી ક્યારે પણ માંડવો તૈયાર કરી શકાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરાય છે. ભગવાનના ચરણ ચિહ્નને બનાવવામાં આવે છે. રંગોળી પૂરવામાં આવે છે. ભગવાનને શેરડી, સિંગોડા અને પીળા ફળ, મીઠાઈ અર્પિત કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રીથી ભગવાનની પૂજા કરીને ત્યારબાદ પ્રભુને તુલસીદલ અર્પિત કરાય છે. જે આપણે ભગવાનને ભોગ ધર્યો છે તેમાં પણ તુલસી દળ પધરાવવા જોઈએ. દીપક પ્રગટાવવો જોઈએ.
આખી રાત ચાલે. રાત્રે પણ જાગરણ કરી શકાય છે, ભગવાનના નામ જપ કરી શકાય છે અને વ્રત કથા સાંભળવાનો પણ મહિમા છે. વ્રત કથા સાંભળીએ ત્યારે જ વ્રત પૂર્ણ થયું કહેવાય છે. અને આ દેવઉઠની એકાદશી કે જ્યારે Chaaturmas પૂર્ણ થાય છે તે સર્વે પાપોને હરનાર, અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત કરાવનાર છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ દેવઉઠી એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન નારાયણ લક્ષ્મીપતિની જય. એક વખત પરમપિતા બ્રહ્માજીએ નારદજીને પૂછ્યું, હે મુનિ શ્રેષ્ઠ, હવે તમે પાપ નષ્ટ કરવાવાળી તથા પુણ્યમુક્તિને દેનારી પ્રબોધિની કે દેવઉઠી એકાદશીનું મહાત્મ્ય સંભળાવો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કાર્તિક માસની પ્રબોધિની કે દેવઉઠી એકાદશી આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી દેવઉઠી એકાદશી આવતી નથી. કાર્તક માસના શુક્લ પક્ષની પ્રબોધિનીના વ્રતનું ફળ 1000 અશ્વમેઘ, 100 રાજસૂય યજ્ઞોના ફળના બરાબર હોય છે. આ સાંભળીને નારદજીએ પૂછ્યું, હે પિતામહ, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે તે સમજાવો. ત્યારે પરમપિતા બ્રહ્માજી બોલ્યા, હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિમાં ભોજન કરવાથી 7 જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થાય છે. અનેક જન્મોમાં પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં જ નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે પોતાના હૃદયમાં અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ તેના 100 જન્મના પાપ નષ્ટ થાય છે, તેવો મહિમા છે આ દેવઉઠી અગિયારસનો.
જે મનુષ્ય આ દેવઉઠી એકાદશીનું કે પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે, એમની વીતેલી તથા આવનારી 10 પેઢી વિષ્ણુલોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય, સ્વર્ણ, ભૂમિ આદિનું દાનનું ફળ કાર્તક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીના રાત્રિના જાગરણના ફળમાં બરાબર હોય છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ છે જેણે પ્રબોધિની કે દેવઉઠી એકાદશીના વ્રતના દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવે છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારાના ઘરમાં રહે છે. મનુષ્યએ સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કાર્તક માસની પ્રબોધિની કે દેવઉઠની એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ Ekadashi ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક અને માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, યજ્ઞ આદિ કરે છે એને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન, વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળની સહસ્ત્ર ગણું અધિક હોય છે. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની એકાદશીના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે. કાર્તક માસના ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે. કાર્તક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે અથવા સાંભળે છે એને 100 ગાયનું દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પોતાના કલ્યાણના માટે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને 1 સહસ્ત્ર ગોદાનનું ફળ મેળવે છે. જે મનુષ્ય PrabodhiniEkadashi ના દિવસે વિષ્ણુ ભગવાનની કથા સાંભળે છે તેને 7 દીપોના દાનનું ફળ મળે છે.
આ પર નારદજી કહે છે, હે બ્રહ્માજી, હવે તમે એકાદશીના વ્રતનું વિધાન કહો અને કેવું વ્રત કરવાથી કયું પુણ્ય મળે છે તે પણ સમજાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદજી, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ કે કૂવા પર સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ સમયે ભગવાનને વિનય કરવા જોઈએ કે પ્રભુ, આજે હું નિરાહાર રહીશ કે એક ટાઈમ ભોજન લઈશ કે પછી ફળાહાર કરીશ, બીજા દિવસે ભોજન ભજન કરીશ. આવી રીતે સંકલ્પ કરવો અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી રક્ષા કરજો. આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. એ રાત્રિના સમયે ભગવાનને સમીપ ગીત, નૃત્ય, વાજા તથા કીર્તનથી વ્યતીત કરવો જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે કૃપણતાનો ત્યાગ કરીને ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી જોઈએ. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થ, દાન આદિથી કરોડ ગણું વધી જાય છે. જે મનુષ્ય અગસ્ત્ય પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેની સામે ઇન્દ્ર પણ હાથ જોડીને ઊભા રહે છે. કાર્તક માસમાં જે બિલ્વપત્રથી ભગવાનની પૂજા કરે છે અંતમાં તેને મુક્તિ મળે છે. કાર્તક માસમાં જે મનુષ્ય તુલસીપત્રથી ભગવાનની પૂજા કરે છે તેના 10,000 જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે કે સ્પર્શ કરે છે, ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે, તુલસી રોપે છે અથવા સેવા કરે છે, તે 1000 કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે. જે મનુષ્ય તુલસીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પેદા થાય છે તે પ્રલયના અંત સુધી વિષ્ણુલોકમાં રહે છે. જે ભગવાનની કદમ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજના દુઃખોને મેળવતો નથી. જે ગુલાબના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય બકુલ કે અશોકના ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકથી રહિત થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની સફેદ અને લાલ કરેણથી પૂજા કરે છે તેના પર ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનનું દુર્વાદળથી પૂજન કરે છે તે પૂજાના ફળથી 100 ગણું ફળ અધિક મેળવે છે.
જે ભગવાનની સમીપથી પૂજા કરે છે તે ભયાનક યમરાજના માર્ગને સરળતાથી પાર કરે છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય સ્વર્ણનો બનેલ કેતકી પુષ્પ ભગવાનને ચડાવે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા અને રક્તવર્ણ કમળના સુગંધિત પુષ્પથી પૂજા કરે છે તેને શ્વેતદ્વીપમાં સ્થાન મળે છે. આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળ શુદ્ધ જળથી નદીમાં સ્નાન કરવું જોઈએ અને સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના કરીને પૂજા કરવી જોઈએ. આ પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપવી જોઈએ. તે પછી ભોજન, ગાય અને દક્ષિણાથી ગુરુની પણ પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી જોઈએ. જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિ શયન કરે છે તેણે બધી વસ્તુઓ સહિત શય્યાદાન પણ કરવું જોઈએ અને જેણે મૌન ધારણ કર્યું છે તેણે સ્વર્ણ સહિત તલદાન કરવું જોઈએ. જે મનુષ્ય કાર્તક માસમાં ઉપાહન ધારણ કરતા નથી તેણે ઉપાહન દાન કરવું જોઈએ. જે આ માસમાં નમક ત્યાગ કરે છે તેમણે શક્કરદાન કરવું જોઈએ. જે મનુષ્ય નિત્ય પ્રતિદેવ મંદિરમાં દીપ પ્રગટાવે છે તેમણે સ્વર્ણ અથવા તાંબાના દીપકને ઘી સહિત બત્તી સહિત દાન કરવું જોઈએ. જે મનુષ્ય Chaaturmas માં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તે એમણે એ દિવસે પુનઃગ્રહણ કરવી જોઈએ. જે મનુષ્ય પ્રબોધિની કે દેવઉઠી એકાદશી વિધિપૂર્વક વ્રત કરે છે તેને અનંત સુખની પ્રાપ્તિ થાય છે. અંતમાં સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. તો દર્શક મિત્રો, આપણે સાંભળી દેવઉઠી એકાદશીની વ્રત કથા. હવે જાણીએ Chaaturmas જે ભક્તોએ કર્યો છે તે ચાતુર્માસના ફળ વિશે પણ આપણે સાંભળીએ. બોલો ભગવાન નારાયણની જય. જે મનુષ્ય દેવ મંદિરમાં રંગીન વહેલી પતરી બનાવે છે તેને 7 જન્મ સુધી બ્રાહ્મણની યોની મળે છે. જે મનુષ્ય ચાતુર્માસના દિવસોમાં ભગવાન શ્રી વિષ્ણુને દૂધ, ઘી, મધ અને સાકર દ્વારા સ્નાન કરાવે છે તે વૈભવશાળી સુખ ભોગવે છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક ભૂમિ, સ્વર્ણ, દક્ષિણા દક્ષિણા આદિથી બ્રાહ્મણોની સેવા કરે છે તે સ્વર્ગમાં જઈને ઇન્દ્ર સમાન સુખ ભોગવે છે. જે વિષ્ણુ ભગવાનની સ્વર્ણ પ્રતિમા બનાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા ભોજન કરે છે તે ઇન્દ્રલોકમાં જઈને અક્ષય સુખ ભોગવે છે. જે મનુષ્ય ચાતુર્માસની અંદર નિત્ય પ્રતિ તુલસીજી ભગવાનને અર્પિત કરે છે અથવા સ્વર્ણની તુલસી અર્પિત કરે છે તે સ્વર્ણ વિમાનમાં બેસીને વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય વિષ્ણુ ભગવાનની ધૂપ દીપથી પૂજન કરે છે તેમને અનંત ધનની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય કાર્તક માસની આ Ekadashi ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે છે તેમને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. આ ચાતુર્માસના વ્રતમાં જે મનુષ્ય સંધ્યાના સમયે દેવતાઓ અને બ્રાહ્મણોને દીપદાન કરે છે તથા બ્રાહ્મણોને સોનાના પાત્રમાં વસ્ત્ર આપે છે તે વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનનું ચરણામૃત લે છે તે સંસારના આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે ભક્તો વિષ્ણુ ભગવાનના મંદિરમાં જઈને નિત્ય 108 વાર ગાયત્રી મંત્ર જપે છે તે પાપથી લિપ્ત થતા જ નથી. જે મનુષ્ય પુરાણ અને ધર્મશાસ્ત્રને સાંભળે છે કે વાંચે છે, વેદીપાઠ બ્રાહ્મણને વસ્ત્રનું દાન કરે છે તે દાની, ધની, જ્ઞાની અને કીર્તિમાન થાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુ કે ભગવાન શિવજીનું સ્મરણ કરે છે અને અંતમાં તેમની પ્રતિમા દાન કરે છે તે પાપોથી રહિત થાય છે, ગુણવાન બને છે. જે મનુષ્ય સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે છે અને ચાતુર્માસની સમાપ્તિ પછી ગોદાન પણ કરે છે તેને આખા આયુષ્યમાં સ્વસ્થ દેહ પ્રાપ્ત થાય છે. તેઓ યશ, કીર્તિ, ધન, બળની પ્રાપ્તિ કરે છે. ચાતુર્માસમાં જે મનુષ્ય ગાયત્રી મંત્ર દ્વારા તલથી હોમ કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય તુલસીજીને ધારણ કરે છે તથા અંતમાં ભગવાન નારાયણ નિમિત્તે બ્રાહ્મણોને દાન કરે છે તે વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં ભગવાનના શયન ઉપરાંત તેમના મસ્તક પર નિત્ય પ્રતિ દૂધ ચડાવે છે તથા સ્વર્ણની દુર્વા ચડાવે છે અને કહે છે, હે દુર્વે, જે રીતે આ પૃથ્વી પર શાખાઓ સહિત ફેલાયેલ છે એવી રીતે મને પણ અજરા અમર સંતાન આપો. આવું કરનાર મનુષ્યના બધા પાપ નષ્ટ થઈ જાય છે, અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.
ચાતુર્માસના વ્રતના સમાપ્ત થયા પછી ગોદાન કરવું જોઈએ. જો ગોદાન ન કરી શકે તો વસ્ત્રદાન અવશ્ય કરવું જોઈએ. જે બ્રાહ્મણોને નિત્ય પ્રતિ નમસ્કાર કરે છે તેમનું જીવન સફળ છે, સમસ્ત પાપોથી છૂટી જાય છે. ચાતુર્માસનું વ્રત સમાપ્તિમાં બ્રાહ્મણોને બ્રાહ્મણ ભોજન, બ્રહ્મ ભોજન અથવા તો સીધું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી આયુ અને ધનની વૃદ્ધિ થાય છે. જે મનુષ્ય અલંકાર સહિત વાછરડાનું, કપિલા ગાયનું વેદપાઠી બ્રાહ્મણોને દાન કરે છે તે ચક્રવર્તી, આયુવાન, પુત્રવાન રાજા થાય છે અને સ્વર્ગલોકમાં પ્રલયના અંત સુધી ઇન્દ્રની સમાન રાજ્ય કરે છે. Chaaturmas વ્રતને સમાપ્ત કરીને ચાંદીના પાત્રમાં અથવા તાંબાના પાત્રમાં ગોળ અને તલનું દાન કરવું જોઈએ. જો મનુષ્ય વિષ્ણુ ભગવાનના શયન કરવાના ઉપરાંત યથાશક્તિ વસ્ત્ર તથા તલની સાથે સ્વર્ણ દાન કરે છે તેના સમસ્ત પાપો નષ્ટ થઈ જાય છે. વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉત્થાપન કરવું જોઈએ. વ્રત સમાપ્ત થયા પછી તાંબાના વાસણમાં સાકર ભરીને વસ્ત્ર, ફળ, દક્ષિણા સહિત બ્રાહ્મણને દાન કરવું જોઈએ. સાકર સહિત તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય છે, તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિરને, હે રાજન, આ Chaaturmas વ્રત કરનાર મનુષ્ય ગંધર્વ વિદ્યામાં નિપુણ અને સ્ત્રીઓને પ્રિય હોય છે. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં બ્રાહ્મણોને શાક, ફળ આદિ આપે છે, અંતમાં યથાશક્તિ દાન દક્ષિણા વસ્ત્ર આપે છે તે સુખી થાય છે. આમ ચાતુર્માસનું ફળ અનંત ગણું છે. જે મનુષ્ય આ ચાતુર્માસનું વ્રત કરે છે અને ત્યારબાદ આજના દિવસે એટલે કે Ekadashi દ્વાદશીના દિવસે પારણા કરે છે, દેવપાઠી બ્રાહ્મણને દાન દક્ષિણા કરે છે, તેનું કલ્યાણ અવશ્ય થાય છે. ગાય માતાની સેવા કરે છે, તુલસી માતાજીની સેવા પૂજા કરે છે, તેનું કલ્યાણ અવશ્ય થાય છે. જે મનુષ્ય સ્નાન કરીને ભગવાનની પૂજા કરે છે તે હરિલોકમાં જાય છે. આ વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. માટે આ ચાતુર્માસનું વ્રત જે ભક્તો કરે છે તેની ઉત્તમ ગતિ અવશ્ય થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. તો દર્શક મિત્રો, આપણે સાંભળ્યું દેવઉઠી એકાદશીનું મહાત્મ્ય, દેવઉઠી એકાદશીની કથા તથા ચાતુર્માસનું ફળ પણ જાણ્યું.
મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌનો મારા શ્રી કૃષ્ણ. ધન્યવાદ મિત્રો.